મજા મજામાં એકદમ.
આપણા કંપની છે એ કઈ છે સ્વરા?
સ્વામ, S W A M.
સ્વામ. ઈમાં રિટર્ન કેટલું મળે?
અને અત્યારે તમારા તમારા કોક આવ્યું છે, ન્યૂઝ બ્યુઝ આવ્યા છે?
હમ હે? ના, એટલે હેના ન્યૂઝ?
હમ આ તો વાત છે એમ, કોઈ કોઈ ન્યૂઝ આવ્યા છે બીજેના?
એટલે શું થયું પાછું બીજે?
બીજાનું તો ચાલુ રહેવાનું.
એટલે શું થયું છે તે?
હમ એ ભાઈ ટેક્સ નહીં ભરતા ને એટલે.
એવું છે એમ?
હમ
હમ હમ. આ પર તો મને હી પણ એક ભાઈબંધનો ફોન આવ્યો હતો મારા પર કે તું કંપની જે કહેતો તો એ કઈ છે?
હા હા બોલો.
એને પૈસા જમીનના આ તો હું રોકાણ કરાવું તો મને મળે ને દસ દસ એક લાખ રૂપિયા રોકાણ કરવાનું કે છે.
એસ ડબલ્યુ એમ. હમ તમે જોડાયેલા કે આમાં આવી ગયા છો ને તમે?
હવ
બસ કોડ પડી ગયો છે ને?
હવ
બસ હવે જે ભાઈનો શું રિટર્ન મળે એ તમને ખ્યાલ નથી એમ ને?
હા.
ચલો હું ઉઠાડ્યો, હું કશો વાંધો નહીં. ચલો પ્રશ્ન પૂછો, હેડો જવાબ આલું.
એમાં ચમનું રિટર્ન હોય છે એ કમ્પ્લીટ મને સમજાવો. રૂબરૂ બેહીને કરવું હોય તો મને સમજણ નહીં પડે, કારણ કે હું નવો છું.
કસ્ટમ કઈ વાંધો નહીં. અરે હું ચિંતા ના કરું.
હા
તમે કોણ ઇન્વેસ્ટર છે? ધારો કે તમે, ધારો કે હા
હા, આપણા કોમનો જ છે ભાઈ. બરોબર, એને રોકાણ કરવાનું.
હા તમે ધારો કે તમે જ ઇન્વેસ્ટર છો, આ જે ભાઈ છે એમ તમે સમજી લઈએ આપણે.
હમ
તો એ જેટલા લાખનું રોકાણ કરે અત્યારે બારમા મહિના પહેલા, ટૂંકમાં ત્રીસ બાર પહેલા, તો એને અગિયાર ટકા વિથ પ્રિન્સિપલ એમાઉન્ટ મળે.
હમ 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 એવું એમ ને?
કેટલા ટકા? અગિયાર ટકા વિથ પ્રિન્સિપલ એમાઉન્ટ.
હા હા
હવે દાખલો લઈએ આપણે, કેટલા લાખનો લઈએ? એક લાખનો.
હા હા
તમે મૂક્યા કે કેટલા મૂક્યા તમે?
હા હા. મેં નહીં કર્યું ભાઈ, એ કર્યું છે ને.
હા, ધારો કે એક લાખ રૂપિયા તમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું તો તમને અગિયાર ટકા એટલે અગિયાર હજાર રૂપિયા પ્રિન્સિપલ એમાઉન્ટ સાથે મળે, મૂડી સાથે, બરાબર?
હા હા હા.
તો અમે ટકાવારી કાઢીને બતાવું તમને ફોન ઉપર.
ઉભરો, એમાં જોડે આવે છે એનો છોકરો, પછી એને સમજાવો. મને સમજાવીને પાછું ફરીથી રિપીટ કરાવવું પડશે.
વાંધો નહીં, પહેલા તમે સમજી લો. ફરી આવ કરે કરે કઈ વાંધો નહીં, પહેલા તમે સમજી લો.
હા હા
અગિયાર હજાર રૂપિયા એવા સત્યાવીસ મહિના સુધી મળે.
હા હા.
કેટલા?
સત્યાવીસ મહિના.
અગિયાર હજારના સત્યાવીસ મહિના એટલે બે લાખ સત્તાણું હજાર રૂપિયા થાય.
હમ હમ
ધારો કે તમે એ ભાઈને કહો છો, એવું બીજો કોઈ વ્યક્તિ કહેતા નથી
હમ હા હા
એ ભાઈ, તો એનો સત્યાવીસ મહિના સુધી એક લાખે અગિયાર હજાર, દસ લાખે એક લાખ દસ હજાર રૂપિયા એવા સતત મળશે.
હા હા. ઓમાં સેફ્ટીમાં હું?
Check and agreement, check H D F C bank company the Swam dot com, full payment તમે આપ્યું છે લખીને,
hmm hmm હમ તો તો વાંધો નહીં, સેફ્ટીમાં હાલતા હોય.
એગ્રીમેન્ટ સો રૂપિયાના સ્ટેમ્પ ઉપર ગવર્મેન્ટના
હા.
સ્ટેમ્પની અંદર the terms and condition.
અગિયાર ટકા મળે એ લખવાનું રિટર્ન અંદર?
ના લખાય.
ના લખાય પછી?
કેમ ના લખાય કયો?
હા.
ના, કેમ ના લખાય પૂછો.
હા.
આટલું ઊંચું વ્યાજ ઇન્ડિયાની અંદર કોઈ સંસ્થા હાલતી તો ક્યારે આરબીઆઈ ના વિરોધમાં ના જવાય.
નથી. હા.
પ્રાઇવેટ ધંધામાં આપણને વધારે રિટર્ન મળે છે, જેવી રીતે જમીનની દલાલી, જેવી રીતે દુકાન લઈને વેચીએ, સોનું લઈને વેચીએ.
હમ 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 ઈને મને એવો સવાલ કર્યો એટલે હું તમને પૂછ્યું.
હા, તો એને ચેક અને એગ્રીમેન્ટ અંદર તો તમને અગિયાર ટકા મળવાના છે, ગેરંટી છે.
હમ.
ચેક આપવામાં આવે છે તમારી મૂડીનો કે ભાઈ તમે તમારી મૂડી સેફ્ટી થઈ જાય.
સોરા ના સોરા સોહા.
સ્વામ, એસ W M.
સ્વામ. અને ઓફિસ ચો છે?
બાયડમાં મારે ત્યાં પોતાના ત્યાં ઓફિસે.
ચાલુ થઈ ગઈ સ્વામ?
The સ્વામ ડોટ કોમ મારી ઓફિસમાં જ ચાલુ.
એની મેદાનમાં આવી.
હિંમતનગર પછી પેલા મોડાસા.
હમ.
બરાબર, હવે બીજી વાત સમજો પેલા.
હા, તે કશું